નમસ્તે મિત્રો, કન્ટિન્યુ ટેરિફનો પ્રશ્નને ઝઝૂમતું એવું માર્કેટ આપણું કે અલગ અલગ સ્ટેટમેન્ટ, ટેરિફની અંદર વધારો ટ્રમ્પ દ્વારા, એની સામે આપણા મોદી સાહેબનો પણ એક રિપ્લાય પણ આપણને એગ્રી ડેરી તરફનો એક જોવા મળ્યો કે આ બધા મામલા પ્રશ્નોની અંદર કોઈ પણ નિરાકરણ એવું પ્રોપર આપણને જોવા મળતું નથી. એની સાથે આપણા જે ક્વાર્ટરલી જે રિઝલ્ટ આપણને જોવા મળતા હતા એની અંદર પણ એટલા બધા સ્ટ્રોંગ નંબર આપણને સારી એવી કંપનીઓના જોવા નથી મળ્યા. તો એક કરેક્શનનો માહોલ જ્યારે આપણને જોવા મળતો હોય ત્યારે એક વસ્તુ ખાસી એવી ધ્યાનમાં લેવી જોઈએ કે જ્યાં જે કંપનીઓ સારી એવી સ્ટ્રોંગ છે કે જે કંપનીઓના રિઝલ્ટ પણ સારા એવા આપણને જોવા કન્ટિન્યુ મળી રહ્યા છે અને એ માર્કેટની સાથે જો એ કન્ટિન્યુ શેર નીચે ડાઉનમાં આપણને જોવા મળતો હોય તો એને વોચ લિસ્ટમાં લઈ લેવો જોઈએ અને એને ધ્યાનમાં રાખવો જોઈએ કે જે કંપનીઓના કસ્ટમર બેઝ સારું છે, એફઆઈઆઈ ડીઆઈઆઈ પ્રમોટરોનું હોલ્ડિંગ સારું છે અને જે સેક્ટરથી આ કંપની બિલોંગ કરે છે એ આવનારા સમયની અંદર એ સેક્ટરનો ગ્રોથ પણ સારો જોવા મળી શકે છે કે એવી કંપનીઓને આપણે વોચ લિસ્ટમાં રાખવી જોઈએ કે કારણ કે ભવિષ્યની અંદર જો તમારે એ સેક્ટરથી બિલોંગ કરી એટલે કે સારા સેક્ટરથી પસંદગી તમે તમારા પોર્ટફોલિયોમાં કરેલી હશે તો તમારો પોર્ટફોલિયોને ગ્રો થવામાં અને સારો એવો પ્રોફિટ ગેઇન કરવા માટે એક સારો એવો પ્લસ પોઈન્ટ મળી શકે. તો આજે એવી બે કંપનીઓ વિશે વાત કરવી છે કે બંને કંપની છે સારા એવા સેગમેન્ટથી ડિપેન્ડ કરે છે અને આવનારા સમયની અંદર આ કંપનીઓની અંદર સારા એવા આપણને પ્રોફિટ ગેઇન થઈ શકે એવી આશાએ આપણે આ કંપનીઓને જાણીશું કે જે આ કંપનીઓને કયા કયા સેગમેન્ટથી કસ્ટમર બેઝ કેટલો છે, એફઆઈડીઆઈનું હોલ્ડિંગ કેટલું છે, આ બધી વસ્તુ તપાસીશું. તો મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો ગુજરાતી ઇન્વેસ્ટર ચેનલની અંદર, અંત સુધી વીડિયો જુઓ તો આ વિડીયોથી તમને કંઈ માહિતી મળે, જાણવા મળે, શીખવા મળે, તમારા મિત્રો સાથે શેર કરો. હવે આગળ વધીએ આ વિડીયોની અંદર. તો મિત્રો, એ પહેલા નંબરની જે કંપની છે એક ઇક્વિપમેન્ટ બનાવતી કંપની છે કે જે કંપની છે એ power transmission materials handling equipments બનાવે છે કે જે કંપનીઓના પ્રોડક્ટ્સ છે જે એ ફીડર, ઓટોમેટિક વેગિંગ કે પછી સ્ટ્રેક્સ સ્ક્રેક્સ કહીએ, પુલી, આ સિવાય પોર્ટ્સના ઇક્વિપમેન્ટ કે જે આ ઇક્વિપમેન્ટ્સ છે એ મશીનરી અલગ અલગ પ્રકારની એ કંપની બનાવે છે. કંપનીનું નામ છે elecon engineering કે જે કંપનીના કસ્ટમર બેઝ જોશો તો કસ્ટમરનો પણ સારા એવા કસ્ટમરો એના જોવા મળી રહ્યા છે. અદાણી, ભેલ, N T P C, Tata steel, SAIL, UltraTech, Jindal steel, D C M Shriram, આ એવી સ્ટાન્ડર્ડ જેવી સારી કંપનીઓ કહી શકીએ એવા આ કંપનીઓના સ્ટાન્ડર્ડ કસ્ટમરો પણ છે કે સારા એવો કસ્ટમર બેઝ છે અને જે સેગમેન્ટથી બિલોંગ કરે છે આવનારા સમયની અંદર જો સારા એવા કસ્ટમરો આ કંપનીને રહેશે તો આ કંપનીઓને સારા એવા ઓર્ડર બુક પણ કન્ટિન્યુ રહેશે. આ કંપનીને પસંદ કરવાની એક પાછળનું એક પણ રીઝન છે, જો તમે એ સ્ટાન્ડર્ડ મોટી એવી સારી એવી કંપનીની કોઈ પણ ગાડી બનાવતી કંપનીને પસંદ કરો એના કરતાં એના જે પાર્ટ્સ બનાવતી જે કંપનીઓ છે એની અંદર પણ તમને સારામાં સારું રિટર્ન્સ મળી રહે. કારણ કે બિઝનેસની દ્રષ્ટિએ જોશો તો આ આ ક્ષેત્રની અંદર કન્ટિન્યુ જે ઓર્ડર બુક શરૂ રહેતી હોય અને કંપનીને પ્રોફિટ કન્ટિન્યુ થતો હોય એવી કંપનીને પસંદ કરવામાં તમે એક સારા એવો ફાયદારૂપ બની શકો. તો આ કંપનીની વધારે ડિટેલ્સ માહિતીની અંદર જોઈએ તો આ કંપનીના ફંડામેન્ટલ વિશે સમજીએ તો કંપનીનું માર્કેટ કેપ છે બાર હજાર ત્રણસો કરોડનું માર્કેટ કેપ છે. એક મિડ કેપ કહી શકીએ એવી કંપની છે. પીઈની દ્રષ્ટિએ સત્યાવીસનો પીઈ છે, એટલે બધી મોંઘી પણ ન કહી શકીએ આપણે. આરઓસીની વાત કરીએ તો અઠ્યાવીસ પોઈન્ટ પચાસ અને આરઓઈની વાત કરીએ તો ત્રેવીસનો આરઓઈ જોવા મળી રહ્યું છે. હાલની દ્રષ્ટિએ કંપનીની પાસે ઓગણીસો ને છોતેર કરોડનું રિઝર્વ છે. ઓલમોસ્ટ કંપની ડેટ ફ્રી company છે. બીજી વસ્તુ કે પ્રમોટરો, એફઆઈઆઈ, ડીઆઈઆઈનું અને પબ્લિકનું હોલ્ડિંગ કેટલું છે, કે આ ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે કે જેની અંદર ઓગણસાઠ પોઈન્ટ અઠ્યાવીસનું પ્રમોટરોનું હોલ્ડિંગ જોવા મળી રહ્યું છે. આ હોલ્ડિંગ કંપનીના પ્રમોટરોનું હોલ્ડિંગ છે, કન્ટિન્યુ ચાર વર્ષથી એક જ ધારું આ કંપનીને જોવા મળેલું છે. બીજી વસ્તુ, એફઆઈઆઈનું હોલ્ડિંગની વિશે નવ પોઈન્ટ એકસઠનું જોવા મળે છે. ડીઆઈનું હોલ્ડિંગ છે ત્રણ પોઈન્ટ એંસી. હાલની દ્રષ્ટિએ આ ડેટા છે એ મુજબ કે ગવર્મેન્ટનું પોઈન્ટ ઝીરો ચારનું હોલ્ડિંગ છે. પબ્લિક આપણી જેવી છે, સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસનું હોલ્ડિંગ જોવા મળે છે. ઓલ ઓવર ક્વાર્ટરલી રિઝલ્ટને સાથે આપણે કમ્પેર કરીએ તો જૂન બે હજાર ચોવીસની અંદર સેલ્સ ત્રણસો ને બાણું કરોડનો સેલ્સ હતો. જૂન બે હજાર પચીસની અંદર એક વર્ષમાં ચારસો એકાણું સુધી ગયેલો છે. પ્રોફિટ જે બે હજાર ચોવીસમાં જૂન બે હજાર ચોવીસમાં તોતેર કરોડનો હતો, હાલની દ્રષ્ટિએ એકસો પંચોતેર કરોડનો આ કંપની પ્રોફિટ કમાઈ રહી છે. જૂનનું રિઝલ્ટ પણ આ કંપનીનું એકંદરે સારું જોવા મળેલું છે અને સારો એવો ભાવ, એટલે કે એવરેજ પાંચસો પિસ્તાલીસ રૂપિયાના ભાવે આ શેરનો ભાવ ટ્રેડ કરી રહ્યો છે. elecon engineering કંપનીને તમે ધ્યાનમાં રાખી શકો. આ પછીની નેક્સ્ટ કંપની વિશે વાત કરું તો મિત્રો, એ કંપનીનું એક સેક્ટર છે જે આવનારા સમયની અંદર ચાલીસ ટકા સીએજીઆરથી ગ્રો થઈ શકે એમ છે, કારણ કે ઓલ ઓવર સેક્ટરની અંદર ડિમાન્ડ એટલી જોવા મળી છે કે જે રીતનો વ્યાપ કે જે રીતના મોબાઈલ યુઝર, જે રીતના ઇન્ટરનેટ યુઝર આપણા વધી રહ્યા છે, કે આ એક ક્ષેત્રથી બિલોંગ કરતી છે કે જે ડેટા સેન્ટર જેટલી જે ડેટા સ્ટોરેજની વાત કરીએ તો એક ક્ષેત્રથી કંપનીની જો બિલોંગ કરતી કંપની હોય તો બ્લેક બોક્સ, કે જે કંપનીના કસ્ટમર બેઝ સારા એવો કસ્ટમર બેઝ છે કે પાંચ હજાર કરતાં વધારે કસ્ટમર છે આ કંપની પાસે. આ સિવાય ફોર્ચ્યુન કસ્ટમરની વાત કરીએ તો પાંચસોથી વધારે ફોર્ચ્યુન કસ્ટમરો પર છે. આ કંપનીનું અલગ અલગ ગ્લોબલી આખું એનો બિઝનેસ ફેલાયેલો છે, એટલે નોર્થ અમેરિકામાં અમેરિકામાં પણ આ કંપનીનો બિઝનેસ છે. એટલે એ કંપનીને તમે ઓલ ઓવર જોશો તો અત્યારનો જે માહોલ જે ટેરિફનો જોવા મળેલો છે, પણ આવનારા સમયની અંદર ટેરિફનો પણ કોઈ પણ એક નિરાકરણ કે પ્રશ્નનું નિરાકરણ ટ્રમ્પને અને આપણી સરકારને લેવો જ પડશે, કે એને જો ધ્યાનમાં લઈને એક તકની રૂપે આ જો કંપનીને જોતા હોય કે ડેટા સેન્ટરની આવનારા સમયની અંદર થીમ છે એ બહુ મોટી બની શકે એમ છે, કારણ કે ચાલીસ ટકાના સીએજીઆરથી જે રીતના ઇન્ટરનેટ યુઝર વધી રહ્યા છે, આપણે જેટલા ડિજિટલી બની રહ્યા છીએ, ત્યારે આ કંપનીનો ગ્રોથ ન થાય એવું બની એવું શક્ય નથી. તો ઓલ ઓવર જોઈએ તો આ કંપનીના ડેટા સેન્ટર ઉપર કામ કરતી બ્લેક બોક્સ કંપનીની અલગ ડિટેલ્સ વાત કરીએ તો ગ્લોબલી આ company East America, North America, Singapore, Australia, New Zealand, Philippines અને યુકે જેવી કન્ટ્રી સાથે જોડાઈને આ કંપની પોતાનો બિઝનેસ કરે છે. માર્કેટ કેપની દ્રષ્ટિએ આ કંપનીને જોઈએ તો આઠ હજાર પાંચસો કરોડનું માર્કેટ કેપ, એટલે કે મિડ કેપ એવરેજ કહી શકીએ અને જો ડાઉનફોલ આવે તો આ સ્મોલ કેપ પણ બની શકે એવી. એટલે આઠ હજાર પાંચસો કરોડનું માર્કેટ કેપ અને પીઈની દ્રષ્ટિએ એકત્રીસ પોઈન્ટ નેવુંનો પીઈ જોવા મળ્યું છે. થોડુંક હાઈ છે, પણ એટલો બધો વેલ્યુએશનમાં મોંઘો નથી. આરઓસીની વાત કરીએ તો અઠ્યાવીસ પોઈન્ટ પચાસ અને આરઓઈની વાત કરીએ તો ત્રેવીસનો આરઓઈ જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર આ વાત કરીએ કે આ જે ડેટા સેન્ટરની થીમ છે એ કંપની ફાઇનાન્શિયલ ક્ષેત્રે, ટેકનોલોજી ક્ષેત્રે, હેલ્થ કેર અને કન્ઝ્યુમર કસ્ટમરો, આ જે જે કોઈ યુઝર છે. સામાન્ય રીતે ડેટા સેન્ટર મિત્રો સમજીએ તો કોઈ પણ જે જીપે છે, ગૂગલ પે છે, કોઈ પણ ઝોમેટો છે, યુબેર છે કે એના થ્રુ આપણે કોઈ પણ ઓર્ડર લઈએ છીએ કે ટ્રાન્ઝેક્શન કરીએ છીએ, આ જે ડેટા જે ટ્રાન્ઝેક્શન થાય છે એનો જે સ્ટોરેજ ડેટા છે એને સાચવવાનું કામ આ બધી કંપની કરી રહી છે. અને આવનારા સમયની અંદર બેન્કિંગ ક્ષેત્રમાં કે પીએસયુ બેન્કિંગના ક્ષેત્રની અંદર જુઓ તો આપણા ઇન્ડિયન કંપનીઓ જે કોઈ છે એ બહારની કંપનીઓને પ્રિફરન્સ ન આપી શકે. આ જે સ્ટોરેજ છે એ બહુ ખૂબ જ અગત્યનો સ્ટોરેજ હોય છે. કોઈ પણ કંપની પોતાનો ડેટા સાચવવા માટે ઇન્ડિયન કંપનીને જ પસંદ કરી શકે, નહીં કે ચીન કે અમેરિકાની કંપનીઓ. તો આ જે ઇન્ડિયન કંપની છે બ્લેક બોક્સને આવનારા સમયની અંદર સારો એવો ગ્રોથ મળી શકે એવું છે. બીજી વસ્તુ વાત કરીએ તો કસ્ટમર બેઝ બી મેં જે રીતે ફોર્ચ્યુન કસ્ટમરની વાત કરી એ રીતના સારા એવા નામી કસ્ટમરો આ કંપનીના છે કે જેની અંદર Intel, Dell, Meta, Infosys, Honda, Airtel, Vi, T C S, H C L Tech, Bloomberg, Siemens બધી નામી કંપનીઓ છે. H P, I B M, Bank of America જે ગ્લોબલી સારી એવી standard company, Bank of America જેવી કંપની પણ આ કંપનીના કસ્ટમર છે. માઇક્રોસોફ્ટ, એલજી, ત્યાર પછી એવિયા અને સાથે ઓરેકલ, આ બધી સારી એવી ફોર્ચ્યુન કંપની કહી શકીએ, આ બધી આ કંપનીના કસ્ટમરો છે કે જે કંપની અત્યારે ઘણી નાની છે પણ આવનારા સમયની અંદર આ કંપનીના ગ્રોથ સાથે આ મોટી કંપની બની શકે એમ છે. હવે આપણે વાત કરીએ કંપનીના પ્રમોટરો એફઆઈઆઈ અને ડીઆઈનું હોલ્ડિંગ વિશે, તો પ્રમોટરોનું હોલ્ડિંગ સિત્તેર પોઈન્ટ પાંત્રીસનું જોવા મળી રહ્યું છે. સારું એવું ડિસેન્ટ કહી શકીએ એવું એટલું હોલ્ડિંગ કંપનીના પ્રમોટરોનું છે. એફઆઈઆઈનું હોલ્ડિંગની વાત કરીએ તો નાની કંપની હોવા છતાં ચાર પોઈન્ટ ઝીરોનું ફોરેનરનું ઇન્વેસ્ટ છે આમાં. ડીઆઈનું હોલ્ડિંગ પોઈન્ટ ઝીરો ત્રણ, ગવર્મેન્ટનું પણ હોલ્ડિંગ આપણને પોઈન્ટ તેરમાં ઝીરો પોઈન્ટ તેરનું જોવા મળે છે. આ આપણી જેવી પબ્લિક છે પચીસ પોઈન્ટ બેતાલીસ, એની અંદર પણ સારા એવો ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યૂટનું પણ હોલ્ડિંગ છે કે જે ત્રણ ટકાનું હોલ્ડિંગ છે. એટલે ઓલ ઓવર જોઈએ તો આ કંપની ડેટા સેન્ટરની થીમ વિશે જો તમે વિચારતા હોય, અત્યારે આ સારું એવું કરેક્શનની આ બંને કંપનીઓ આવનારા સમયની અંદર સારું કામ કરી શકે એમ છે અને ફંડામેન્ટલી પણ સારી એવો સ્ટ્રોંગ આપણને જોવા મળી ગયા છે. તો મારી દ્રષ્ટિએ આ બંને કંપનીઓને તમારે વોચલિસ્ટમાં રાખવી જોઈએ. કોઈ પણ ખરીદવાનો કે વેચવાનો આગ્રહ ના રાખતો કે મારી દ્રષ્ટિએ કોઈ ખરીદવાનો કોઈ પણ પ્રકારની ભલામણ ન સમજવી, પણ આ બંને કંપનીઓ સારી એવી ફંડામેન્ટલ છે કે માર્કેટની દ્રષ્ટિએ અત્યારે એક કરેક્શનનો માહોલ જોવા મળતો હોય ત્યારે આવી કંપનીઓને તમારે વોચલિસ્ટમાં રાખવી જોઈએ. બાકી મિત્રો, તમે અંત સુધી વીડિયો જોશો તો ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને વિડીયોને લાઇક આપવા ના ભૂલતા. Thank you.